ખેડૂત મિત્રો, આજે મેં કપાસમાં નાઇટ્રોજન છેતાલીસ ટકા જે યુરિયા ખાતર આવે છે તે છૂટા હાથે વેરીને આજે પહેલી વખત કપાસના પાકમાં નાખેલું છે. મારે સોએ સો ટકા સંપૂર્ણ ટપક સિંચાઈ પદ્ધતિ છે, પરંતુ એક વખત ખેડૂત મિત્રો નાઇટ્રોજન છેતાલીસ ટકા યુરિયા ખાતર વેરીને આપણે આપી દઈ તો ખૂબ સારામાં સારી રીતે કપાસમાં કામ કરતું થઈ જાય. અને અત્યારે જે ખેડૂત મિત્રોને આગોતરો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ પીરિયડ ફૂલ ચાપવા અવસ્થા હોય તો ખેડૂત મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપવું હોય તો પણ તમે આપી શકો છો. કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર કિંમતમાં થોડું ઘણું કોસ્ટલી, ઘણું બધું ઊંચું પડે છે, પરંતુ તેને કારણે કપાસનો છોડ એકદમ મજબૂત થઈ જાય છે. અને ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે ફાલફૂલ અવસ્થાએ જો કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર ટપક સિંચાઈ પદ્ધતિ જે ખેડૂત મિત્રોએ અપનાવેલી હોય તેવા ખેડૂત મિત્રો ટપક પિયત પદ્ધતિમાં આપે તો ખૂબ સારામાં સારો ફાલ છે તે મજબૂતીની સાથે છોડમાં જકડાઈ રહે છે. એટલા માટે આપણને ખૂબ સારામાં સારું ઉત્પાદન વધારે મેળવવામાં કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો ઘણો બધો અગત્યનો અને મહત્વનો રોલ છે. આ ઉપરાંત જે વિસ્તારોમાં વરસાદ વધારે વરસી ગયો છે અને પાણી લાગવાની સમસ્યા છે કપાસના પાકમાં, તેવા ખેડૂત મિત્રો એમોનિયમ સલ્ફેટ ખાતર આપે તો નાઇટ્રોજન અને સલ્ફર જે એમોનિકલ સ્વરૂપમાં આવે છે, એમોનિયમ સલ્ફેટ ખાતર ટપક સિંચાઈ પદ્ધતિમાં પણ તમે ખેડૂત મિત્રો આપી શકો છો અને છૂટા હાથે વેરીને આપવું હોય તો પણ તમે આપી શકો છો. પરંતુ ટપક સિંચાઈ પદ્ધતિમાં એમોનિયમ સલ્ફેટ ખાતર આપો તો આપણો જે જથ્થો છે, જે દર છે વીઘા દીઠ કે એકર દીઠ વાપરવાનો, તે તમે જાળવી શકો અને છૂટા હાથે વેરો તો તમારી રીતે તમારા પાકની અવસ્થાને ધ્યાનમાં રાખીને તમે આપી શકો છો. પાણી લાગેલ કપાસમાં એમોનિયમ સલ્ફેટ ખાતરના ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે. તે સલ્ફર ખાતર નાઇટ્રોજનની સાથે આવતું હોવાથી ખૂબ સારા એવા પરિણામો કપાસના પાકમાં ઘણા બધા ખેડૂત મિત્રો મેળવી રહ્યા છે. આ ઉપરાંત અમુક ખેડૂત મિત્રોને અતિ આગોતરો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને ફૂલ ચાપવા છે, ફૂલ ભમરી છે તે ઘણી વખત ખરી પડતી હોય છે, તો તેમાં આલ્ફા નેફથાઇલ એસેટિક એસિડ જે આવે છે તેનો પણ છંટકાવ તમે કરી શકો છો. અને નાના ઝીંડવા, નાની કેરીઓ છે તે ખરી પડતી હોય તો બોરોન વીસ ટકા જે સોલ્યુબલ પાવડર આવે છે, અતિ બારીક પાવડર આવે છે, તે પણ તમે કપાસના પાકમાં ઉપર છંટકાવ દ્વારા આપી શકો છો. ટૂંકમાં અત્યારે ખેડૂત મિત્રો ખાસ કરીને વાવણીનો જે ખેડૂત મિત્રોને કપાસ હોય તો તેવા ખેડૂત મિત્રો યુરિયા નાઇટ્રોજન છેતાલીસ ટકાની જરૂરિયાત હોય તો યુરિયા મારી જેમ આપી શકો છો. અને પાણી વધારે પડતું લાગી ગયું હોય, પાણીનો અતિરેક થઈ ગયો હોય તેવા કપાસના ખેતરોમાં વરસાદ રહી ગયા પછી એમોનિયમ સલ્ફેટ ખાતર આપવામાં આવે તો ખૂબ સારામાં સારો ફાયદો છે તે ખેડૂત મિત્રો કપાસના પાકમાં તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત છે. તમારે આ જ પ્રમાણે કપાસના પાકમાં માવજત કરવી કે ન કરવી તેનું કોઈ દબાણ નથી. તમે તમારી રીતે અમારાથી પણ વધારે માહિતી તમારી પાસે હોય અને તમારી રીતે પણ તમે યોગ્ય નિર્ણય લઈને કપાસમાં કયા ખાતરો આપવા કે ન આપવા તેનો યોગ્ય નિર્ણય તમારી મેળાએ પણ તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.